જો ફેસ બતાવો તમારો.
હું બધાને હવારનો. આ બાજુ જો એક નવું કપલ સામે જમવા માટે બેસી ગયું છે.
તમારે બધાને માન રાખ.
કોણ છે? બહુ કીધું. तो गाइस सुबह सुबह में नाश्ता हो गया है रेडी। भाई आज से ना नाश्ता पार्टी करनी है। पिनल जी गुड मॉर्निंग.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સવાર સવારમાં છે ને ખરીદી કરીએ એવા બધા.
મેં હું લીધું કહું, જો
સવારમાં નાસ્તો, ફાફડી ને એવું બધું
પાર્લેજી ગોલ્ડ.
અને છે ને આ
હાવ કર્યું.
ઓકે જી,
એક ચોકોપાઈ
જો ગરમા ગરમ ફાફડી
ગરમા ગરમ એકદમ તાજી.
લોટો
ચાલો ગાઈસ મસ્ત ગરમા ગરમ ફાફડી વિથ ગરમા ગરમ ચાય, બરાબર, સાથે વિથ મરચા, ખમણી, ખમણ, પેટીસ.
વિથ મરચા, ખમણી, ખમણ.
અરે વાહ સરસ. ચાલો હેતાંશભાઈ કંઈક નવું લઈને આવ્યા છે. હેતાંશ શું છે એ ગેજેટ બતાવી દો. આઈફોન ક્લિક કરી દો, એમાં ફોન લગાવી દો.
સબસ્ક્રાઈબર
એવું છે?
હમણાં લાગશે.
હા હા લે લે, આ તો રિંગ ગઈ.
ટાઈપ સી નું ચાર્જર આવે.
ટાઈપ સી ચાર્જર એ છે.
એમાં રેકોર્ડિંગ થાય, આપણે જોયું નહીં
શું વાત છે, રેકોર્ડિંગ એ થાય? કોલ રેકોર્ડિંગ આઈફોનમાં ક્યાં આવે છે?
કોલ રેકોર્ડિંગ એમાં આઈફોન આમાં થાય.
12 વાગ્યા છે અત્યારે, જુઓ તો 12 વાગ્યા, 12 ને 00.
12 વાગ્યા છે. ઓકે ચાલો મસ્ત નાસ્તો કરી લઈએ.
વાઈફાઈ 5G
લાડુબેન આવી ગયા છે. ક્યાં ખાઓગે, ક્યાં ખાઓગે?
ફાફડી.
ફાફડી. હેતેશભાઈ બેહી ગયા છે. જો કેવું લાગ્યું?
આ મમ્મા મને જાદુ થાય.
તો આજે છે ને અમારે બેનું બેનો પ્રોગ્રામ મારા ફઈની ભાણકીને ઘરે જ બધા આવી ગયા છે, હું એક જ બાકી છે.
આવી ગઈ.
અંધારું બહુ પડતું છે.
પધારો. એમ નહીં, પણ આ 12 12 વાગે કે નો આવવાનું હોય.
હા, બોલાવી
10 વાગ્યા નહોતું
12 નથી વાગ્યા, 11:30 થયા. જો હળા હળ ખોટું બોલે, અડધી કલાકનું. જો આ લાઈટો જ કરો, લાઈટો.
એ બાર જ કહેવાય.
અને ઘરધણી ક્યાં ગયા?
આને તો કેમ ગરદણી ક્યાં માથે?
ગરદણી ગયા લેવા તમારે ખાવાનું.
હા, આ ખોટાડી ના પાડતી તેમ જો બધાને પેલા પહોંચી
એને મેં ફોન કર્યો તો આવે જ ને.
ભાઈ, આ પીનલે ફોન કર્યો એટલે મારે આવવું પડે ને કાપી.
હા
મને એમ કેમ આઈ પિનલનું કેમ નામ દેતો? મેં નથી કર્યો મને નીતાબેને પિનલે બે ફોન કર્યો તો.
નીતાબેને કર્યો તો એમ. હા, એમ. મેં એમ જ કીધું, નીતાબેને કર્યો તો એમ કે પીનલે કર્યો તો બે કર્યો તો.
હા એમ નહીં, આ પિનલ હું કાંઈ ઈ ફોન કરે તો જ આવવાનું.
શિલ્પાને મેં એમ જ કીધું.
હા,
અમે તો આપણે આમ કે ને કે આવવાનું એટલે અમે હાજર જ હોઈએ. અમે હા ના હા ના નો કહીએ.
અમે ખોટા ખોટા આના નાના કરીને મોણ નો ખાઈ, સાચી વાત ને?
હા, અમે કે મોર નો
અમે
જો આ એમ કહેતા
કહીએ.
ભાઈ મોન નતા ખાતા હો ભાઈ, આ ઠેઠી આવો.
હતા, આ એમ કહેતા હતા મારું નક્કી નથી, પણ જો બધાને પેલા આવીને બેસી ગયા
તે જ હમણાં આવ્યા છે. સાડી દઈને આવી ઉપર.
બધા પેલા હું આવી.
એવું છે.
એમ છે ઘડીક આ તો એમ થાય મને આવું જાવું એટલે કંટાળો આવે.
કઈ નહીં, હારું હાલો, જયદીપનો ફોન આવે પછી પાછું કન્ટિન્યુ થઈએ.
ક્યાં મસળ મસળ કરે છે.
ગઈ તો જો અહીંયા છે ને બેનું બેનું ભેગું થયું છે ને, અહીંયા છે ને આ બેનની ઘરે અમે આવ્યા છે, સાડી પહેરી ની બેનની ઘરે. નીતાબેન તમારો ફેસ રિવીલ કરું છું.
નીતાબેન બે છે.
આમ જો ફેસ બતાવો તમારો. નીતાબેન પહેલેથી ને આવા છો.
એનો તો આવું. હા, નીતાબેન અમારા હતા. અને જો દાબેલીનો પ્રોગ્રામ છે ને, સેજલ અને રીનાની દાબેલી છે,
અરે કાતર લેતા હો તો અમારા હાથની આ દાબેલી ખાવાની છે તમારે બધાને.
મારી દાબેલી સ્પેશિયલ દાબેલી છે મારી.
એવું છે.
પણ તે મસરી મસરી લચકો કરી નાખી છે આ એવો જ હોય મસાલો.
મસાલો તો મસાલો જ પડે જ ને, તો જ ટેસ્ટ આવે. પરસેવો થોડોક જાય ને તો જ.
ક્યારની મસાલા.
શું કેવું ચંદુબેન તમારું?
મને ચીકણો લંબાઈ જેવો ન ગમે.
એને ચીકણો લબ્બા જેવો ન ગમે ભાઈ મસાલો. પણ ચાલો તો દાબેલી બનાવી છે. આપણે તો ઘરેથી ફૂલ નાસ્તો કરીને આવ્યો છે, પણ એકાદી ચાખશું નહીં, મારે એક જ ખાવી છે.
તારે નથી ખાવાનું?
પડી રહી કોણ ખાય?
હા, બહુ ઝાઝા પાવ લઈ આવ્યા.
માર જીજુ, સુરેશ જીજુ.
જીજુ નહીં ખાય આવું.
કઈ નહીં, સારું ચાલો તો જમી લઈએ.
ગાઈસ, તો બપોરના વાગી ગયા છે 1:45. ફાઇનલી ઘરે આવી તો રહ્યો અને મસ્ત મજાની દાબેલી બનીને થઈ ગઈ છે રેડી, જોરદાર. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, પિનલ ને બધા છે ને મમ્મી દાબેલીની પાર્ટી કરે છે મસ્ત મજાની, બધી બેનો ભેગી થઈને, બરાબર છે? અને અહીંયા આપણે શું બનાવ્યું હોય?
આપણે લીલી તુવેરનું શાક, દાળ ભાત, રોટલી.
સરસ, લ્યો, ગુડ. સરસ મજાની રોટલી કે સાથ શાક કहाँ पे है શાક? ઓકે ભાઈ, સરસ મજાનું શાક. ઓકે જી, સરસ સરસ. દાલ ભાત ભી બનાયા હે, દાલ ભાત ભી.
દાળ ભાત બનાવ્યા ને.
ઓકે, સરસ. ચાલો મસ્ત જમવા માટે બેસી જઈએ, બરાબર? કોને કોને બાકી છે મમ્મી?
બધાય બાકી.
બધાને બાકી છે?
હા.
તો ક્યાં ગયા છે બધા?
બધા ગયા છે.
આડા હવડા. ઓકે, લીલી તુવેરનું શાક, દાળ, બટેકા પૌવા સાથે રોટલી અને આ બાજુ બીટ અને ટમેટા. આ બાજુ જો ઢોસાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. પિનલની બધી બહેનો આવી ગઈ છે ઢોસા ખાવા માટે. હારોહાર બેહી ગયા છે, જેને વધારે ભૂખ લાગી છે એ બધા. કયા કયા ઢોસા?
અને મસાલા.
પાલક પનીર અને મસાલા. આ બાજુ જો બચ્ચા પાર્ટી બધી આવી ગઈ છે ભાઈ.
કોમ્પ્યુટર બગડી ગયું.
કરી દો હમણાં રેપર કરી દો હો, તમે પેલા ખાઈ લ્યો, ઢોસા ખાઈ લ્યો. એક કામ કર પિનલ, બધાને છે ને એક એક પેપર નાખી દે, ઉસલાવા દે, જોવી કોનાથી છે ને પેપર બને છે. આ કોના સારા થાય છે. આ કૃપાથી શરૂઆત કર, આ નાનાથી ચાલુ કર.
હા, અમને આવડે છે હો.
હા.
હુંય કરું છું.
પિનલ, આમ જો એક એક પેપર નો ઓલું કર બધાને. હા, એટલે ખબર પડે કે હા, એક એક પેપર નો ડેમો આપવાનો.
હા, એક એક પેપરનો ડેમો. ટાઇલ્સનો કઈ કટકો બટકો.
હા, એક જયદીપ બાજુનો ગેસ કડો નીચે ઉતારે.
એલી મેં જોશે થોડી. ઈ તમારી બાજુનું કડું ખાલી નીચે ઉતારી લો, બે કડા રાખો એમ. એટલે જોજે, આ બાજુ ઈ કડું નીચે ઉતારી લો. બસ. તોય જરાક ત્રાહી રહે જ છે.
હાલશે.
પણ એકલી હાલ
તો કઈ નકર ટાઇલ્સ નો કટકો હોય ને તો હાલે.
હાલશે નહીં.
એવું તો ગોતવું પડશે.
હાલશે જયદીપ, રહેવા દે.
આમ જો હેતાંશ, માસી છે ને, આમ જો માસી છે ને હમણાં ઢોસા બનાવવાના છે, પેપર બનાવવાના છે.
કઈ?
મને મસ્ત આવડે તો શું.
નથી આવડતા હારા.
હાલો ભાઈ, છે ને આ બાજુ લોઢી ફેરવી નાખી છે ભાઈ, ચૂલામાં આમ તેમ કરીને લોઢી આમ કરી છે, બરાબર? ચાલો હવે ચાલુ થશે ભાઈ. ચીઝ નાખજો હેતાંશ નો.
ફૂલ ચીઝ.
ફૂલ ચીઝ વાળું હેતાંશભાઈ નું પેપર બનાવે.
ઘટે તો પરાણે હજી નખાવ.
આ ભાઈ ઘટે ને એવું નહીં કરતા ભાઈ, બરાબર છે? ચાલો ભાઈ, ચીઝ વાળું પેપર ચાલુ થઈ ગયું છે. પિનલ, નરમ બને છે કે મીડિયમ બને છે?
નરમ બેબી હોય.
બેબી નરમ. ઓકે જી, ચાલો ભાઈ, પછી છે ને આ બેનનો વારો છે, એ ઢોસા બનાવવાના છે. પછી જોઈ લેજો, આગળનો વારો હોય ને એમાંથી શીખી લેવાનું, પૂછી લેવાનું, જાણી લેવાનું.
મારે શીખવાના છે, મને પિનલ
એવું કરે ને, પણ મોટા બેન હોય ને એટલે એવું રે થોડું.
ઓય હાલતા મને બધું આવડે છે. એને પણ પેપર કરતા નથી આવડતું.
અમાર ફોન આવ્યો
પણ મેં નથી કર્યા કોઈ દી, એટલે તો નો જ આવડે ને.
આવડ આજે શીખો, હવે ટ્રાય કરો.
આ છેલ્લે વાત.
એને ભરત જીજુને કોઈ દી ખવડાવ્યા જ નથી.
છેલ્લે
ખવડાવે બહાર પણ ઘરે નથી કર્યા.
આમાં પિનલ શું છે? બટેકા.
બટેકા, હા, કાંદા
કાંદા
ઓકે,
ટામેટા બટેકા મસાલા,
ટમેટા
અને આ ચીઝ ખમણાઈ ગયું છે ભાઈ.
પનીર છે, પાલક પનીર ને મસાલા છે.
પનીર છે. અચ્છા, ઓકે ઓકે ભાઈ, પાલક પનીર.
કેલી હવે વધારતો ગેસ.
વધાર્યો
તો આ તે નાખ્યો એ શું હતું? ચીઝ હતું કે ચીઝ હતું?
પણ ઓલો સ્થિર નથી આવતો. બટર ને ચીઝ.
ઓકે. અનેરી જો નાઈ નાઈ કરી લીધી છે, હુઈ ગઈ. હજી ખાના ખાને કા બાકી હે. કટડી ખાના ખા લીયા? ઢોસા ખાયા? ઢોસા. હું છું. આ કોણ છે? કોણ છે? હાથીભાઈ કોણ છે? જો હાથીભાઈ. આ લે લે જો આળોટ એ જો તમે ખાલી. હો, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હાથીની સૂંઢ ખાઈ ગઈ. કોણ છે? હાલો લાવો. ક્યાં આવે હાથી? ક્યાં આવે? ક્યાં આવે? ક્યાં આવે? ગાઈસ તો ફાઇનલી મસ્ત મજાનો પાલક પનીર ઢોસા બની ગયા છે.
છે ને એ સરખો.
હાલો, હવે કયું બનાવવાનું છે?
હવે મસાલા.
મસાલા. ઓકે. આ બાજુ જો એક નવું કપલ સામે જમવા માટે બેસી ગયું છે અને આ બાજુ પણ ચાલુ થઈ ગયું છે. જો ભાઈ ઢોસા થઈ ગયા છે રેડી મસ્ત, અને બધા હાડો જો અહીંયા બેસી ગયા છે રેડી ને? કેમ બન્યા? પણ ઘરે બનાવ્યા બન્યા ને? ચાલો ભાઈ, તો ભૂમિ આવી ગઈ છે. ભૂમિ કેમ છે? સારું ને?
બસ એકદમ મજા.
પણ જમીન શું કરવા આવી છે?
બસ મને
એ જમવાનું કર્યું તો ને જમીન આવી, એમ થોડું હાલે.
એને પણ પેપર નહોતા ભાવતા ને એટલે
ના ના, હું તોય તમતાર ખાઈ લઈ આવી.
ખાઈ ને
તમારું માન રાખી લઈ.
એવું છે, ટિફિન લઈને આવી છે, કાંઈ વાંધો નહીં.
ખાતી નથી.
એવું છે.
એને ખીચડી ખાવી.
આ હારું
મારે ખાવી હતી ખીચડી ને મળી ગયા ઢોસા.
હારું ને, તારે બે વસ્તુ ખાવાની. કયું બનાવીશો પિનલ હવે?
પાલક પનીર.
ઓકે, શું છે આમાં?
આ ઓલા કાજલની દેરાણી છોકરી નાની થઈ ને.
ડોળાઈ ગઈ, હાવ પતલી થઈ ગઈ.
ઓકે, સરસ, કોંગ્રેચ્યુલેશન. અરે હું વાત છે, પાસ્તા. અમે જો અહીંયા ઢોસા બનાવી છે ભાઈ, ઢોસા બને છે, તું હાલ ઢોસા ખાવા.
ચિંતન મામાને કયા જોઈશ પૂછતી કયા જોઈશ? પાલક.
હું વાત છે, ઇન્ડિયાથી?
ઓય ભરત ખાય છે.
બહુ લોઢીની ડિમાન્ડ છે હો ભાઈ, દેશ વિદેશમાં. હા ગાઈસ, તો આ બધું જો ફરીથી પિનલ હવે કયો બને છે?
હવે આ લોકોને શું ફરમાઈશ છે?
આ મમ્મી શું કે?
લાવ હું બનાવું, ઊભી થઈ જા.
હાલે.
નહીં નહીં, આ પણ હમણાં જોયું જાય. હાલો બનાવો એક.
તો વાંધો નહીં, હું કરું તે ઉતારજો.
હાલો. હું બધાને હવારનો હું ક્યારનો બધાને કહું છું બેહો બેહો, કોઈ બેહતું નથી.
એવું નથી, અમે પિનલ ને કીધું હતું, પણ પિનલ કે મારો એક હાથ છે ને એટલે સારું પડે ને, બધા જમી લે.
તેજલે બહુ કીધું લાય બનાવું, લાય.
એ હું ક્યારની કહેતી હતી.
તી એમ તો કે છે, પણ બહુ કીધું એમ.
હાલ હું આ એક પેપર નાખીને તમારે બધાને માન રાખું.
બધાને એક એક વારો લેવાનો છે હવે.
હા જો કેટલું બધું કે છે જો.
જેને હારે આવી હારે, નકર
જો બધાને એક એક પેપર બનાવવાનું છે. જ્યાં એમ કે ને કે આ પેપર મીઠું બન્યું છે એને બેહવાનું, બરાબર?
પેલા તો હું જ બેસી સાહેબ, બાજુમાં બેઠી છું ને.
ભૂમિ એવું કે અમને ખાઈ લેવા જો એમ કે અનિલ.
અનિલ ઊભી થાવ કે ન થાવ? પણ આ તમારે હાળીયું બહુ તાણ કરે છે મને ઊભી કરવાની.
એ ખીજાઈને ખીજાઈને કે છે કે
હવે નીતાબેન આવ્યા કે અનિલને મારે જમાડવા છે. અય, અનિલ, નીતાબેન આવ્યા કે અનિલને મારે જમાડવા છે.
હાલ ઊભી થઈ જાય, પેપર કરું હાલ.
હાલ હું બનાવું છું.
હા બનાવો બનાવો, હાલો બનાવો.
તારું ધ્યાન રાખો પિનલનું. બળે બળે નહીં.
ધ્યાન રાખવા નથી બેહવું, ઊભા થાવ.
એ ટેબલ લઈ ગયું ભૂમિનું. પેપર નો દાજે કે હું નો દાજુ?
તું નો દાજે.
તો વાંધો નહીં.
હાલો હવે કોણ બેસે છે?
ના, ના, અનિલ ખાઈ લે, પછી.
અનિલ ખાઈ લે પછી એમ કે છે ભાઈ. અનિલ ને ખાઈ લેવાય જો. હાલો કેન્ડી આવી ગઈ છે ગાઈસ, જો આ બધા હાટું. આ બધા છે ને ગરમી ચડી ગઈ છે. ઢોસા ગરમા ગરમ ખાધા કે નહીં?
ગરમી ચડી તો બહાર ઠંડા કોટા.
હા એટલે છે ને ભાઈ ચાલુ કરી જો. ચાલો બચ્ચા પાલટી ચાલુ કરો. ચાલો જે લઈ હોય લઈ લ્યો.
બે એક હાથમાં બે લઈ
ગાઈસ તો 11:45 વાગી ગયા છે અને ફાઇનલી મહેમાનને વળાવી દીધા. ભાઈ મહેમાન જતા રહ્યા છે. મસ્ત ઢોસા બોસા ખાધા, ઠંડુ ક્વોલિટી ને બધા જલસા પાણી કર્યા. પિનલ હું કેવું તારું, બહુ મજા આવી ગઈ ને? બહુ ખાખા ખીખી કરતા હતા.
બેનું બેનું ભેગા થયા હોય તો કેમ ન મજા
હા બહુ મજા કરી.
આજ મારે કેટલું મારું કામ પર્સનલ હતું, કાલ પ્રસંગમાં જવાનું કાંઈ નથી થયું. હેર વોશ કરવા હતા એ નથી થયા, અત્યારે હું હેર વોશ કરી.
એવું છે, સરસ. ચાલો ચિંતનભાઈ ઢોસા ભાઈવા?
હા ભાઈવા ને.
સરસ.
કેટલી વાર પૂછશે.
કેટલીક વાર પૂછવું હવે?
ક્યાં? મેં પહેલી વાર પૂછ્યું.
ગઈકાલે પૂછ્યું બપોરે ઢોસા ભાવે.
પણ ગઈકાલના અલગ ઢોસા હતા, આજના અલગ હતા, બરાબર ને?
હું પૂછું હો, હવે પૂછતો.
તમને ભાવ્યો મમ્મી? હા, ભાવ્યા કે નહીં? સરસ, લ્યો, ગુડ. ચાલો પિનલ, હવે હું પીધું તે?
હવે દવા પીધી.
ઓકે, સરસ. ચાલો, કાલે સન્ડેની સ્પેશિયલ દવા છે.
બપોરની દવા તો સ્કીપ થઈ ગઈ આજ. હું લઈ ગઈ હતી હારે, પણ તોય મને હાવ ભૂલાઈ ગઈ, સ્કીપ થઈ ગઈ.
હા, એવું છું ને, તમે બધી બેનું ભેગું થાવ એમાં ઘણું બધું ભૂલી જાઓ.
એવું તે બપોરની સ્કીપ થઈ ગઈ.
બરાબર.
અવાજે બેહી જાય બેનો જેથી ભેગા થાય ને.
હા
મેં બે વસ્તુ નોટિસ કર્યું.
હા
એક ભાભીની જયારે બેનો ભેગા થાય તો ઈ એક ભાભીનો અવાજ બેહી જાય, અને બીજું ઈ કે જયારે
હા હા,
સામે જાય તઈ.
ભેગા થાય ને તો ઈ આગલી વખતે ભેગા થવાનું પ્લાનિંગ કરી લે.
એમ ને, એ માણ મેળ આવે કેમ બીજી વખત નો
લગ્નમાં ગયા ને તે આ બેનની ઘરે જવાનો પ્લાન નક્કી કર્યો, ન્યા ન્યા બેઠા બેઠા ત્યાંથી થઈ ગયો.
તો થઈ ગયો.
એટલે કે બપોર પછી કે આજે છોકરાને શનિવારની રજા હતી ને તે બધા કહે કે બપોર પછી કે આપણે ડુમસ કે ન્યા ક્યાંક જવું છે કે એમ. બહુ પ્લાન કર્યો, બહુ પ્લાન કર્યો, હાલો જાય ઘડી કે નવસારી ફ્લાવર શો છે ને તો એમાં જાય બાય લેડીઝ લેડીઝ, બહુ પ્લાન.
પછી
પછી હું ઊભી જ નહોતી હચોડી, હું જવાની ઈચ્છા જ નહોતી મારી, હચોડી નહોતી ઈચ્છા.
એટલે પ્લાન,
હું ખાલી એમ કહું હા હાલો જવું હોય તો હું ક્યાં ના પાડું છું એમ.
હા, એટલે કોઈ હલે તો નહીં.
હા, નીતાબેન ની 2-3 વખત ઊભા થયા ને બેઠા, ઊભા થયા ને બેઠા. ત્યાં શિલ્પાબેન નો ફોન આવ્યો, ક્યાં છે હોય કે. મેં કીધું અમે નીતાબેન ની ઘરે. તો ઈ કે આય તું એને બોલે એમ આપણે જાવ. મેં નહીં એમ અહીંયા છીએ, તમે આવો ફટાફટ અમારે જાવું. ત્યાં 3:30 થઈ ગયા. પછી 3:30 તો ક્યાંય નીકળાય નહીં, નીકળે પછી અંધારું થઈ જાય, સાંજે બધા રાંધવાનો ને એનો પ્રોબ્લેમ થાય. પછી કીધું કાંઈ નહીં ભાઈ બેઠા છે બે નીચ જેન ઘર ગયા હતા ને હું કે તમે અહીંયા ને અહીંયા રોકાવે કે અમે અહીંયા બધાને બોલાવી. મેં એવું નથી કરવું, મેં કીધું ન્યા ન્યા, મેં કીધું બપોર જીમા હતા સાંજે નથી જવું. પછી અમે ઘરે આવ્યા, કીધું રિંગ રોડ અહીંયાથી ભાજી બનાવીને લઈને જાય.
સારું છે.
પછી કીધું હાલો ને અહીંથી બધું બનાવીને લઈને જાવ એમ કરતા હતા. કીધું ને અહીં ઢોસા ખાવા જ બજ્યું નહીં કે તું બધા નકરા બહુ બનાવી, અમને ઢોસા કોઈ દી ખવડાવ્યા નહીં
આ તે અહીંયા લાઈવ થઈ ગયો.
હા, સરસ લ્યો.
તે. તો મેં કીધું એ અહીંથી બનાવીને ત્યાં લઈને જાવ ને ખવડાવું એમ કરતા મેં કીધું ઘરે જ ન ખાલી પેપર બનાવવા ઈ જ ને.
સાચી વાત, પણ બહુ ખાધા હો બધા ઢોસા પણ.
એટલે પછી એ રીતનો પ્લાન થયો. હવે આજ અહીંયા આવ્યા, હવે 15-20 દી કેડે પાછા રિંગ રોડ નો તો ઊભો જ રહે.
ઊભો જ રહે.
ઈ તો રીંગણો ઉભો રહે ને એક ફાર્મ નો નવો આવશે,
હા,
ફાર્મ નો નવો આવશે.
એની વાત અલગ.
ઈ તો અમિત જીજુ લઈ જવાના હતા ફામે તો.
હા, ઈ લગનમાં નક્કી થયું હતું ફાર્મે જવાનું.
હે ને? હા, તો એ અમિત જીજુ જેથી લઈ જાય તેથી હાચા.
હા હા, ઉનાળામાં છે ને ફાર્મનું ઓછું કરવાનું અને શિયાળામાં વધારવાનું.
આ વખતે એને જવાબદારી છે ફામે લઈ જવાની.
શિયાળામાં નાવા વાળા હજી કોઈના છોકરાઓ એટલા નહીં ને, એટલે
ભાઈ આ બધા નાવા વાળા જ છે તમને લાગે કાજી દીપ નાવા વાળા.
હા, બરે બધા નાય, ગમે એવો શિયાળો હોય.
શિયાળામાં
અરે તે દિવસે બધા નહોતા ને વ્હાઈટ હાઉસમાં ગયા હતા ત્યારે ફાર્મમાં તો કેવા નાયા હતા.
હા, કેવી ધબાધબી બોલાવી હતી બહુ નાયા હેતાંશ ને કમુ ને બધા.
હેતાંશ તો બહાર નહોતો નીકળો. કેટલી વખત જાય ને પાછા આવે, જાય ને પાછા આવે.
ઓલો અમે હમણાં નહોતા ગયા,
હા હા,
ઠંડામાં છે ને બહુ ઠંડુ હતું, મોટામાં છે ને ગરમ હતું.
ઓકે.
નાવા ગયો તો જીવ અહીંયા છો, વાતો સાંભળે છે ને
હા,
બધી સાંભળતો
દરવાજો ખોલીને રિપ્લાય દીધો એને.
એવું છે ભાઈ, સાચી વાત છે.
એને બધી વાત એમાં
હવે આવી બધી છે ને પિનલ વાતો ચીતો તો થતી રહેવાની. કાલે સવારે 7 વાગે જવાનું છે ભાઈ.
ના ના, 8 વાગે જવું છે.
એમાં એવું છે, મારે 7 વાગે જવાનું છે, તમે બધા તમ 9 વાગે, હું એકલો જવાનો છું.
તમે કોણ કોણ જાઓ 7 વાગે સવારમાં?
હા,
ભાભી ભાઈ
કાકા નારે વહી જાજો.
કાકા નારે જવાનું છે, તમે બધા આવજો મોટી ગાડી લઈને, બરાબર છે?
અને આપણે પાછળથી જાવું.
અને એને ત્યાં મૂકીને મામાના ઘરેથી.
તમે આરામથી મસ્ત અનેરીને કમ્પ્લીટ રેડી તૈયાર કરીને ખવડાવી પીવડાવી.
કેટલા વાગે? 10 વાગે?
ના ના, એટલું બધું લેટ નહીં, 9 વાગે આવજો, બરાબર છે?
9 વાગે નો મેળા, 9 વાગે નો જવાય હો. આવ
તો તમારી રીતના આવજો, હું તો 7 વાગે નીકળી જાઉં, 7 સવા 7, બરાબર છે? ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ, બરાબર?
અંધેરી ઉઠે છે નવે.
આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night.